Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ડાકોરમાં રણછોડજીને ધરાવાતા પ્રસાદમાં ગેરરીતિ થવાનો પ્રશ્ન ચરમસીમાએ પહોંચ્યો છે. તિરુપતિ બાલાજી પછી ડાકોરમાં પણ રણછોડજીને ધરાવાતા પ્રસાદમાં ગેરરીતિ થવાનો પ્રશ્ન ચરમસીમાએ પહોંચ્યો. 1975માં સેવક સમાજ દ્વારા ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો અને અમૂલ ઘીને કેન્સલ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી જામ ખંભાળિયાનું ઘી આવતું હતું, તે શ્રીજીની દરેક મીઠાઈઓ માટે ઉપયોગમાં લેવાતું. ડાકોરમાં રણછોડજી મંદિરના ચેરમેન પરેદુ ભગત થયા બાદ ફરીથી અમૂલ ઘી ભગવાનની મીઠાઈઓ માટે અસ્તિત્વમાં આવ્યું. આમ અમૂલ ઘીની કિંમત ઘણી ઓછી તેમજ જામ ખંભાળિયાના ઘીની કિંમત વધુ હોવાની માહિતી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ છે. હાલનું અમૂલ ઘી જે ઉપયોગમાં લેવાય છે તેમાં અહીંના જ આશીષ સેવા દ્વારા પોસ્ટ મૂકવામાં આવી હતી કે અમૂલ ઘી એ બિલકુલ નિમ્ન કક્ષાનું આવે છે, માત્ર 3 કે 4 દિવસમાં જ લાડુમાં દુર્ગંધ આવે છે તેમજ ગંધાઈ જાય છે, ફૂગ પણ આવી જાય છે તેવું તેમણે પોસ્ટ મૂકી હતી. જ્યારે જામ ખંભાળિયાનું જે ઘી આવે છે તે એક મહિના સુધી ખરાબ ન થતું હોવાનું તેમજ ફૂગ પણ ન આવતી હોવાની રાય છે. હવે જો એફએસએલ રિપોર્ટ કરાવવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે તેવું આશીષ સેવક કહી રહ્યા છે. વધુમાં ફૂડ એન્ડ ડ્રગ્સવાળા કેટલા કેટલા સમય મંદિરના લાડુને અને મંદિરની જે મીઠાઈઓ બને છે તે માટે વપરાતા ઘીના સેમ્પલો લે છે અને તપાસ કરે છે. રિપોર્ટ બતાવે આશીષ સેવક મંદિરના વારાદારી હોય તેમ જણાવ્યું હતું, કેમ કે તે એક મોટો પ્રશ્ન છે. અને વધુમાં અહીં જે મેનેજર છે તે મીઠાઈઓ બનતી હોય તે બાબતે પત્રકારોને ચકાસણી કરવા માટે બની રહ્યું હોય અને તેની ચકાસણી કરવા માટે જવા દેવામાં આવતા નથી. તેમના દ્વારા કહેવામાં આવે છે કે ભગવાનનો જે પ્રસાદ બની રહ્યો છે તેમાં કોઈકની ખરાબ દ્રષ્ટિ પડે તો આ પ્રસાદ દૂષિત થાય. ખરેખર અહીંના જે વહીવટ કરતા હોય છે તે જ ગેરકાયદેસરનો વહીવટ કરીને પ્રસાદીને દૂષિત કરી રહ્યા હોય તેવો આશીષ સેવક તેમજ ભાવિક ભક્તોનો આક્ષેપ છે. ત્યારે આ બાબતે યોગ્ય તપાસની માંગ ઉઠી છે.
જી, આપનું નામ?
સેવક આશીષ ડાકોર રણછોડરાયજી મંદિર પૂજારી.
આશીષભાઈ, આજે જે પોસ્ટ મૂકી છે જે ડાકોર મંદિરના લાડુ માટે, એ બાબતે આપ શું કહેશો?
જે રીતે તિરુપતિ મંદિરની અંદર પ્રસાદીમાં ભેળસેળ જણાયો, એવી રીતે ડાકોર મંદિરના પ્રસાદમાં પણ ભેળસેળ હોવાની મને શંકા છે. તેના માટે મારી માગણીને લાગણી છે કે તપાસ થવી જોઈએ, એફએસએલ થવો જોઈએ.
1975ની અંદર અમૂલ ઘી માટે અહીંના સેવકો દ્વારા અરજી આપવામાં આવી હતી અને અમૂલ ઘી તેને બંધ કરાવવાની માગ હતી અને બંધ થયું હતું, શું કહેશો?
ફરીથી ચાલુ કર્યું, બરાબર છે. માગણી હતી, પહેલાં બંધાઈ કરી થઈ ગયેલું, જામ ખંભાળિયાનું ઘી આવતું હતું, એક મહિના સુધી લાડુને કશું થતું નહોતું. અત્યારે ત્રીજા ચોથા દિવસે લાડુમાંથી સ્મેલ આવવા માંડે છે અને લાડુ વળતા નથી. મારી પોસ્ટની અંદર કોમેન્ટ બોક્સની અંદર મારો વિડીયો પણ મેં મૂકેલો છે.
અને હાલ જો આ પરેન્દુ ભગત આવ્યા ત્યારબાદ જ આ અમૂલ જે ઘી છે એ ચાલુ કરવામાં આવ્યું છે, તો એ બાબતે
એવું મને જાણ છે, તે છતાં આ મંદિર કમિટીને તપાસ કરવા મારી માગણી છે.
આપે પરેન્દુ ભગતને કોઈ આ બાબતે વાત કરી?
સેવક આગેવાનનો જ્યારે સેવક ટ્રસ્ટીઓની મિટિંગ હતી, સેવક આગેવાન શ્રીએ જ્યારે એને રજૂઆત કરી, એમને ધ્યાને વાત લીધી ન હતી.
હવે આગળ સેવક આગેવાનો અને સેવકો દ્વારા શું આ બાબતે આગળ કરવામાં આવશે કાર્યવાહી?
સેવક આગેવાનો નહીં, પણ સેવક તરીકે હું કંઈક પગલાં, ગંભીર પગલાં લઈશ અને હું કરીશ કંઈક.
ભરતભાઈ, ટ્રસ્ટી તરીકે જે અત્યારે આ જે અમૂલ ઘી અને જામ ખંભાળિયાનું ઘી તેના લાડુ બની રહ્યા છે, એની પોસ્ટ એક સેવક દ્વારા આજે એફબી પર થઈ છે, શું કહેશો એ બાબતે?
હું સેવક ટ્રસ્ટી તરીકે જણાવું છું કે મંદિરમાં અમૂલ ઘી જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું છે ત્યારથી ડાયરેક્ટ અમૂલ કંપનીમાંથી જ આવે છે, ડેરીમાંથી જ આવે છે. આ ઘીમાંથી જે પ્રસાદ બને છે એની કોઈપણ વૈષ્ણવો દ્વારા ફરિયાદ કશું આવી નથી કે ભાઈ આ ઘીથી લાડુ બગડી ગયો કે સામગ્રી બગડી ગઈ. દરેક સેવકો પોતાના વારાના દિવસે હોંશે હોંશે પોતાની મંદિરની ધરાયેલી સામગ્રી લઈ જાય છે. મંદિરના જે લાડુ બને છે એનો પ્રોસેસ હું ટૂંકમાં જો કહું તો મંદિરના એક નંબરના ઘઉં એમપીમાંથી આવે છે, એને સાફસૂફી કરવામાં આવે છે, એને આગલે દાડે પલાળવામાં આવે છે, પલાળીને એને સૂકવવામાં આવે છે, સૂકવીને મંદિરની જ ઘંટીમાં દરવામાં આવે છે. મંદિરની ઘંટીમાં દરાયા પછી એ લોટ મંદિરમાં આવે અને મંદિરમાં દૂધ જોડે ઘી નાખીને આ શેકાય છે. એની અંદર બરાસ, ઇલાયચી, જાયફળ બધું નાખવામાં આવે છે અને તો દસે 10,000 લાડુ ધરાવવામાં પણ આવે ઠાકોરજીને. ત્યાર પછી એનું પેકિંગ કરવામાં આવે છે. આ પેકિંગ થયા પછી કોઈપણ વૈષ્ણવની મંદિરમાં લેખિત ફરિયાદ આવી નથી કે મંદિરના લાડુ આવા છે કે તેવા છે.
1975માં સેવકો દ્વારા અમૂલ ઘીને કેન્સલ કરવા માટેનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો
એ મને ખબર નથી હો.
અને ત્યારબાદ જામ ખંભાળિયાનું જ ઘી વપરાતું હતું, એ બાબતે શું કહેશો?
એ પ્રોસેજર મને ખબર નથી, કારણ કે મારી નિમણૂક હમણાં છેલ્લા 3 વર્ષ માટે થયેલી છે. એક વર્ષ મારું પૂરું થયું, એટલે આગલા શું ઠરાવો થયેલા છે એ મને કોઈ જાણ નથી.
આ સેવક દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે જે પરેન્દુ ભગત આવ્યા પછી જ આ અમૂલ ઘી શરૂનો લાડુ શરૂ કરવામાં આવ્યો.
ના, એવું નથી. અમે કમિટીએ આ નિર્ણય લીધેલો છે.